માતાજી મિત્રો, આપણે પહેલાં તો આપણે કમાઈ, આપણે આજે સર્વિસ કરવાની છે મોટરસાઇકલની. એ પણ આપણે શેમ્પૂથી, આપણે આમાં બીજું કાંઈ આપણે એવું વાપરશું નહીં. અત્યારે તમે જોઈજો, આ રીતનું છે કાંઈક. આટલું જૂનું થઈ ગયું છે. જો કેદુનું આપણે હાંક્યું નથી, એમને પીળું છે એના હિસાબે. આજ આને આપણે નવે નવું કરવાનું છે, એટલે કે મોટરસાઇકલની સર્વિસ કરવાની છે. ફટાફટ આપણે આમાં શેમ્પૂ વગાડી દે આની અંદર. એક હાથે તો થોડીક મુશ્કેલ પડે છે. જો ફટાફટ શેમ્પૂ વગાડીને આપણે કરીએ આપણું કામ ચાલુ. જોતા રહ્યો વીડિયો. આપણે આ આપણે ટાયર ધોવા માટે લીધું છે આ રીતનું. આમાં છે શેમ્પૂ, આપણે ફટાફટ વગાડી નાખી. ફીણ થઈ ગયા છે, નકરા ફીણ. જો આટલો ફેર પડી જાય છે આપણે. આ જૂનું છે ને નવું થઈ ગયું. ફાઇનલી મિત્રો, આપણે તમે જોઈ જ છે વિડીયોમાં, કાયદેસર રીતે આપણે ધોઈ નાખ્યું મોટરસાઇકલ. જો અને આપણું મોટરસાઇકલ હાવ એટલે હાવ બ્લેક કરેલ છે, જેમાં કે જે વસ્તુમાં કલર ન થાય, જેમ કે હેન્ડલ છે, બમ્પર છે, એવી જગ્યાએ જ બીજો કલર છે. બાકી આખે આખું આપણું બ્લેક જ આવેલું છે. જો મેગ વ્હીલ બધું બ્લેક જ છે. આ રીતનું આપણે બનાવી નાખ્યું છે. જો બાકી કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરો અને આ વિડીયોને શેર કરો, જેથી કરીને અમને આવા બીજા વીડિયો બનાવવાની આમ થોડીક હિંમત આવે. એટલે હમણાં જ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે મળીએ એક આવા બીજા વિડીયોમાં. જય માતાજી.